અમદાવાદ કૃષ્ણનગરમાં પતિએ જાહેરમાં પત્ની પર ઘાતક હુમલો કર્યો. અમદાવાદમાં કૃષ્ણનગર વિસ્તારમાં એક ભયાનક ઘટના બની હતી, જ્યારે પતિએ જાહેરમાં પત્ની પર ઘાતક હુમલો કર્યો. આરોપી પોતાના ભાઈના મૃત્યુ માટે આરોપ મૂકતા "તારા લીધે મારો ભાઈ મરી ગયો" કહીને પત્ની પર છરીના ઘા ઝીક્યા અને તેને વાળ પકડી જમીન પર પટકી હતી. હુમલામાં યુવતીના ગળા અને ખંભા પર ગંભીર ઘા લાગ્યા હતા. હુમલા સમયે ત્રણ વ્યક્તિએ વચ્ચે આવીને છોડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પતિ હિંસા કરતા અટકાયો ન હતો. લોકોએ તરત યુવતીને 108 એમ્બ્યુલન્સ મારફતે અસારવા સિવિલ હોસ્પિટલમાં ખસેડી, જ્યાં તબીબોએ ગળા અને ખંભા પર 75 ટાંકા લગાવ્યા. હાલ યુવતીની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. પીડિત યુવતીએ પોલીસને જણાવ્યું કે પતિએ તેની સાથે છેલ્લા 6 મહિનાથી માનસિક અને શારીરિક ત્રાસ ચલાવ્યો હતો અને છૂટાછેડા ન આપવા પર આ હુમલો કર્યો. યુવતીના પિતાએ જણાવ્યું કે દીકરીને અગાઉ સાસરિયાવાળાએ ઠીક રીતે રાખ્યા ન હતા, પરંતુ ધીમે ધીમે ત્રાસ શરૂ થયો હતો. યુવતી 2024માં પ્રેમ લગ્ન પછી સાસરિયામાં રહી, જ્યાં પ્રથમ વર્ષ તો સામાન્ય રહ્યો, પરંતુ પછી સાસરિયાઓએ નાની નાની બાબતો પર માર મારવાનો શરૂ કર્યો હતો. નિકોલ પોલીસ સ્ટેશનમાં પતિ અને તેની માતા વિરુદ્ધ ડોમેસ્ટિક અને દહેજ અને હુમલાનો ગુનો નોંધાયો છે અને તપાસ હાથ ધરાઈ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.